જય મા ઉમા ખોડલ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? આજે અમે જઈ રહ્યા છીએ charkhadi, જ્યાં આવેલ છે triranga vrudhashram. આજે અમે આશ્રમની મુલાકાતે જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, આ છે વૃદ્ધાશ્રમનો ગેટ અને હવે અમે જઈ રહ્યા છીએ આશ્રમ તરફ. બંને બાજુ ઝાડવા વાવેલા છે, બધી પ્રકારના ઝાડવા વાવેલા છે. અહીંયા અંદર આવતા જ એટલી શાંતિ અનુભવાય છે કે અહીંયા જ રહેવાનું મન થઈ જાય. ચાલો મિત્રો, હવે અમે ગાડી પાર્ક કરી લઈએ. આ છે આશ્રમનું મેદાન, આ છે આશ્રમનું મંદિર, જ્યાં બધા ભગવાનની મૂર્તિ સ્થાપેલ છે. બાજુમાં છે એમ્બ્યુલન્સ, કે કોઈ વડીલને કોઈ ઇમરજન્સી આવી ગઈ હોય અને દવાખાને લઈ જવા હોય તો આ એમ્બ્યુલન્સની સુવિધા એટલા માટે જ રાખેલ છે. આ બાજુ છે મહેમાનો માટેનો ડૂમ, કે કોઈ મહેમાન કે ટ્રસ્ટી કે કોઈ જમાડવા માટે આવેલા હોય, કોઈ તિથિ ઉજવતા હોય તો એવા માટે આ આશ્રમમાં આ ડૂમ બનાવેલ છે કે જ્યાં મહેમાનોને આરામ કરવા મળે. ત્યાં હિંચકા, હિંડોળા અને ઉપર પંખા બધી સુવિધા છે. આ બાજુ છે આરઓનું ફિલ્ટર, કે જ્યાં ચોખ્ખું મીઠું પાણી મળી રહે અને પાણી ઠંડુ પણ છે, કે વડીલને કોઈ પ્રકારની દુવિધા ઊભી ના થાય. બધી સુવિધા છે અહીંયા. સોલારની પણ સુવિધા છે અહીંયા ગરમ પાણી માટેની. આ બાજુ છે આશ્રમની મેઇન ઓફિસ અને આ છે દાનની વિગત, કે કોઈને દાન કરવું હોય તો કઈ રીતે દાન કરવું એના માટેની વિગત છે. અહીંયા બધા પોતાનું ઘર જ કેમ ના હોય એ રીતે બધા રહે છે. કોઈને એમ ના થાય કે હું આશ્રમમાં છું. જુઓ આ બધા કેવી રીતના રહે છે. બધા ભેગા મળીને ધૂન ભજન કરે, પછી ભેગા મળીને બધા જમે અને પછી પાછા ભગવાનની આરતીને બધું ભેગા મળીને જ કરે, જાણે કેમ એક પરિવાર હોય. આ ભોજનાલયની પાછળ મહેમાનો માટેની રહેવાની સુવિધા બનાવેલ છે, રૂમ બનાવેલા છે. અહીંયા પણ હિંચકાની સુવિધા છે.
આ મહેમાનો માટેના રૂમ છે કે ક્યારેક કોઈ રાતે મોડું થઈ જાય તો એમને અહીંયા રોકાવા મળે. આ છે વૃદ્ધો માટેના રૂમ, જ્યાં એક રૂમમાં 6 બેડ આપેલા છે. બધાનો પર્સનલ બેડ હોય છે અને દરેક રૂમમાં એક એક ટીવી પણ છે. આ છે ભોજનાલય નો ડાઇનિંગ અને આ છે ભોજનાલય. અહીંયા બધી જગ્યાએ તમને ચોખ્ખાઈ જોવા મળશે, ક્યાંય તમને કચરો જોવા નહીં મળે કે એક પાંદડું પણ જોવા નહીં મળે, એટલી ચોખ્ખાઈ છે આ આશ્રમમાં. અને આ બધાને ડાઇનિંગ ઉપર જમાડે છે કે કોઈને કોઈ વડીલને તકલીફ હોય બેસવાની તો એને તકલીફ ના પડે. જો તમને ક્યાંય કચરો જોવા નહીં મળે, એટલી ચોખ્ખાઈ છે આ આશ્રમમાં.
આ છે અહીંના ટ્રસ્ટીના.
માતા પિતાની મૂર્તિ, જેની યાદમાં આ આશ્રમ બનાવેલ છે. અને આ બાજુ છે બીજો રૂમ કે જે અહીંયા રહેતા વૃદ્ધો માટે આરામ માટે, હરવા ફરવા માટે, બેસવા માટે બનાવેલ છે. ત્યાં પણ જુઓ, હિંડોળા, પંખાની બધી સુવિધા છે કે એવી એકેય સુવિધા નથી કે જેના માટે કે વૃદ્ધો માટે કોઈ તકલીફ પડે. અહીંયા વૃદ્ધોને કંઈ તકલીફ પડે એવું કાંઈ છે નહીં. ઘર કરતાં પણ અહીંયા રહેવાનું સારું છે. માટે હું તો એમ ઈચ્છું છું કે કોઈ વૃદ્ધોને વૃદ્ધાશ્રમે ના જવું પડે. ભગવાનને એટલી જ ઈચ્છા હું વ્યક્ત કરું છું. બાકી અહીંયા કંઈ ખૂટે એમ જ નથી કે વૃદ્ધોને કોઈ તકલીફ પડે કે ઘરના કોઈ મેમ્બરની યાદ પણ આવે. એટલી સરસ સુવિધા અને એટલું માન સન્માન જડે છે અહીંયા. જુઓ, અહીંયા આ રૂમમાં પણ પંખાની સુવિધા છે અને વાતાવરણ તો એટલું શાંત છે કે બસ એમ જ થાય કે અહીંયા જ રોકાઈ જાય. ચારેય બાજુ રૂમની ચારેય બાજુ વોશ બેસિનની સુવિધા પણ છે અને રૂમ પણ કેટલા ચોખ્ખા છે. આટલા ઝાડવા છે આખા આશ્રમમાં, પણ ક્યાંય તમને એક પાંદડું પણ જોવા નહીં મળે, કેમ કે આ આખા આશ્રમનું ધ્યાન પણ અહીંયા રહેતા વૃદ્ધો જ રાખે છે. તેમને એમ થાય કે મારે આજે આ કામ કરવું છે તો એ લોકો જાતે જ પોતાનું કામ કરી લે છે. કોઈ ડૂમ વારી લે, કોઈ ફૂલ પાનને પાણી આપી દે, કે કોઈને એમ થાય કે મારે આજે મેદાન વાળવું છે તો એ વાળી લે. પોતાની ઘરે જ જેમ રહેતા હોય એમ જ આ આશ્રમમાં રહે છે.
ચાલો મિત્રો, અમે તો આશ્રમની મુલાકાત લઈ લીધી. તમને એમ લાગે કે મારે પણ આશ્રમની મુલાકાત લેવી છે તો તમે જરૂર પધારો. બાકી તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.